હેલો વિદ્યાર્થી મિત્રો, એકલવ્ય સ્કૂલ ખોરદાની યુટ્યુબ ચેનલમાં હું સૌને આવકારું છું. આજે આપણે ભણીશું ધોરણ 11 સાયન્સ ગણિત પ્રકરણ નંબર 9 શ્રેણી અને શ્રેઢી. એમાં આપણે બીજો ભાગ જોવા જઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, બીજો ભાગમાં આપણે સ્વાધ્યાય 9.2ના જે દાખલાઓ છે એ દાખલાઓ આપણે કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, એમાં આપણે સ્વાધ્યાય 9.2માંથી 1થી 6 દાખલાઓ જે છે એ આપણે સિલેબસમાં છે એ વસ્તુ આપણે જોવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે સ્વાધ્યાય 9.2ના દાખલાઓથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાધ્યાય 9.2ના જે દાખલાઓ છે એ છે, પ્રથમ દાખલો છે 1થી 2001 સુધીના અયુગ્મ પૂર્ણાંકોનો સરવાળો શોધો. બીજો દાખલો છે 100 અને 1000 વચ્ચેની 5 ગુણિત પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો શોધવાનો છે. એ રીતે ત્રીજો દાખલો છે એક સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 2 અને પ્રથમ 5 પદોનો સરવાળો પછીના 5 પદોનો સરવાળો 1/4 ભાગનો છે, તો સાબિત કરો કે 20મું પદ ઓછા 112 છે. એ જ રીતે ચોથો દાખલો છે -6 -11/2 -5 સમાંતર શ્રેણીના કેટલાક પદોનો સરવાળો ઓછા 25 થાય, ક્વેશ્ચન માર્ક કીધો છે, એટલે એટલા થાય કે ન થાય એ જોવાનો છે. ત્યારબાદ પાંચમો દાખલો છે એક સમાંતર શ્રેણીનું પીમું પદ 1/q અને ક્યુમું પદ 1/p, તો સાબિત કરો કે પ્રથમ પી ક્યુ પદોનો સરવાળો 1/1/2 PQ plus 1 થાય. અને સમાંતર શ્રેણીના 25, 22, 19ના નિશ્ચિત સંખ્યાના શરૂઆતના પદોનો સરવાળો 116 હોય તો છેલ્લું પદ શોધો. આ પ્રકારના 1થી 6 દાખલાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ 6 6 દાખલા આપણે જોઈએ. હવે પ્રથમ દાખલો જે છે એ કીધો છે કે 1થી 2001 સુધીના અયુગ્મ પૂર્ણાંકોનો સરવાળો શોધો. અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા, તો 1થી 2001 સુધીની એકી સંખ્યા લખીએ એટલે કે એનો અને લખીએ અને એનો સરવાળો કરીએ તો એકી સંખ્યા 1, 3, 5, 7, 9, 11 એ ડેશ ડેશ 2001 સુધી જવાનું છે. તો 2001 બેકી સંખ્યા છે, એકી સંખ્યા છે, એટલે કે 2001 આપણે અહીં લખીએ, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, 1, 3, 5, 7, 9, 11 ડેશ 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 2001 સુધી જે સરવાળો કરવાનો છે, એટલે કે વચ્ચે આપણે સરવાળો કરીએ, એટલે કે આ રીતે આપણે સરવાળો કરીએ છીએ, એટલે કે 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા ડેશ ડેશ 2001 સુધી આપણે શોધવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો સરવાળો કરો એટલે કે એસએનનું સૂત્ર લખીશું આપણે. તો SN equal to N by 2 કૌંસમાં 2a વત્તા n minus 1 into d, આ એક સૂત્ર છે. અને બીજું સૂત્ર વિદ્યાર્થી મિત્રો એસએનનું જ છે, સરવાળો એટલે કે એસએન એ જ રીતે એન બાય 2 કૌંસમાં એ વત્તા એલ, આ એક બીજું સૂત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જ્યારે એલ જે છે એટલે કે છેલ્લું પદ આપેલું હોય તો આપણે એ વત્તા એલ વાળું સૂત્ર લઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં છેલ્લું પદ 2001 આપી દીધું છે, એટલે કે એસએન જે નીચેનું સૂત્ર છે એ ટૂંકું સૂત્ર છે એ આપણે લઈશું, જેથી આપણે ગણતરી સીધી રીતે ગણી શકીએ, સરળતાથી કરી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એન આપેલ નથી તો એનની શોધવાની જરૂર પડશે. એ એટલે પ્રથમ પદ જે આપેલ છે એટલે એ બરાબર આપણને મળશે 1. તે જ રીતે એલ આપણે શોધીએ, એલ જે છે એલ એટલે છેલ્લું પદ જે છે એને ગણીશું એલ અથવા તો એન, તો છેલ્લું પદ એલ બરાબર આપી દીધું છે 2001. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને જરૂર છે ફક્ત એનની, તો એન આપણે શોધીએ તો એન માટે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો એન માટે આપણે એન બરાબર આપણે લખીશું ટીએન બરાબર એ વત્તા એન ઓછા એક અને ઇન્ટુ ડી. હવે એન જે છે, ટીએન જે છે, છેલ્લું પદ આપી દીધું છે 2001 બરાબર એ, એ બરાબર આપણે અહીં એક મૂકીએ, વત્તા એન ઓછા એક ડી, એટલે કે આ જે ક્રમિક પદો છે એનો તફાવત ત્રણ ઓછા એક એટલે કે બે કરીએ. એકને બરાબરની બીજી બાજુ લઈ જઈશું ને 2001માંથી એક બાદ કરીએ એટલે કે આપણને મળશે 2000 બરાબર એન ઓછા એક ગુણ્યા બે, બેને આપણે છેદમાં લઈએ એટલે કે 1000 અને ઓછા એકને બરાબરની બીજી બાજુ લઈ જઈશું એટલે કે એન બરાબર મળશે આપણને 1001, જે આપણને મળે છે એનની કિંમત. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં ટીએનનું સૂત્ર એટલે કે એનમું પદનું સૂત્ર લઈને આપણે એનની કિંમત શોધી લઈએ છીએ. તો એન બરાબર અહીં મળે છે, એન બરાબર મળશે 1001 અને એ બરાબર આપણી પાસે એક છે અને એલ બરાબર ટીએન બરાબર છે 2001. આ બધી જ કિંમતો આપણે અહીં સૂત્રમાં મૂકવાની છે. હવે માગેલ સરવાળો એટલે કે એસ એન એટલે કે એન પદોનો સરવાળો કરવાનો છે. એમાં આપણે સૂત્ર મૂકીશું એન બાય ટુ કૌંસમાં એ વત્તા એલ. એન એટલે કે 1001 મળી ગયું છે, છેદમાં બે, એ બરાબર એક, એક વત્તા એલ બરાબર મળે છે આપણને 2001 આપી દીધું છે. હવે આનું સાદુરૂપ આપીએ એટલે કે 1001 વત્તા એક એટલે કે 2002 થશે. આ 2002 અહીં દર્શાવી દીધું છે એટલે કે 2002 થયા અને અહીં બે બે કેન્સલ કરીશું એટલે કે 1001 આવી જશે. 1001 ગુણ્યા 1001 કરીશું એટલે કે આપણને આ રીતે કિંમત મળશે 100 201. આ રીતે આપણને કિંમત મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ તમને સમજ પડી હશે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, બીજા દાખલા પર જઈએ તો 100 અને 1000 વચ્ચેની પાંચની ગુણિત પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો શોધવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, પાંચની ગુણિત હોય એવી 100 અને 1000 વચ્ચેની જ જોવાની છે, એટલે કે 100 અને 1000નો આપણે સમાવેશ કરવાનો નથી, એના વચ્ચેની જે કિંમત હોય એ જ આપણે લેવાની છે. અને પાંચની ગુણિત એટલે કે પાંચ વડે ભાગી શકાય એવી સંખ્યા લેવાની છે. તો 100 અને 1000 વચ્ચેની સંખ્યા લઈએ તો 100થી શરૂઆત કરીએ, 100ને આપણે સમાવેશ કરવાનો નથી. 100થી પછી આવશે 105, 110, 115 ડેશ ડેશ 1000ની આગળની સંખ્યા એટલે કે 995 છે. આ આપણી સંખ્યા થઈ જે આપણી પાંચની ગુણિત છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એનો સરવાળો કરવાનો છે. સરવાળા માટે સૂત્ર લખીશું. અહીં જે છે આ પ્રથમ પદ છે અને આ છેલ્લું પદ છે, એટલે આ એ અને આ છે ટીએન અથવા એલ પણ આપણે કહીએ છીએ. આ છેલ્લું પદ છે. તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લું પદ આપેલ હોવાથી આપણે એસએન બરાબર SN equal to N by two કૌંસમાં એ વત્તા એલ વાળું સૂત્ર લઈશું, જેમાં એલ આપી દીધું છે 995, એ બરાબર છે પ્રથમ પદ એટલે 105, એ વસ્તુ આપી છે. અહીં પણ એનની કિંમત શોધવાની જરૂર પડશે. તો એન માટે સૂત્ર લખીશું ટીએન બરાબર એ વત્તા એન ઓછા એક ડી. આપણે સૂત્ર મૂકીશું. આમાં ટીએનની કિંમત આપી છે આપણને 995, એની કિંમત આપી છે 105 અને ડીની કિંમત જે છે 110માંથી 105 બાદ કરીએ એટલે કે આપણને મળશે ડી બરાબર 5. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એ, ડી, ટી એનની બધી કિંમતો મૂકીશું અને એનની કિંમત શોધીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એનની કિંમત મળશે 179. એ તમારે જાતે ગણવાનું છે, કારણ કે આપણે પ્રથમ દાખલામાં આપણે ટીએનની કિંમત આપણે શોધી લીધી છે. એટલે કે ટીએનની કિંમત વિદ્યાર્થી મિત્રો, અહીં એનની કિંમત જે છે ટીએન બરાબર એ વત્તા એન ઓછા એક ડી કરીએ. એમાં ટીએન બરાબર મૂકીશું 995 બરાબર એની કિંમત મૂકીશું 105 વત્તા એન ઓછા એક અને ડીની કિંમત 5. 105ને બરાબરની બીજી બાજુ લઈ જઈએ અને 995માંથી 105 બાદ કરીશું, તે પાંચને ભાગીશું અને એનને કર્તા બનાવીશું, એટલે આપણને મળશે 179. એટલે કે હવે એક એક 105, 105, 110, ડેશ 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 995 સુધી સરવાળો કરીએ, એટલે કે એસએનનું સૂત્ર લઈએ એટલે એન બાય ટુ એ વત્તા એન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં 105, 110, 115 એ રીતે પદો જે છે 995 સુધી જઈશું એટલે કુલ 179 જેટલા પદો હશે. 179 પદોનો આપણે સરવાળો કરવાનો છે. માટે અહીં એન બાય ટુ કૌંસમાં એ વત્તા એલનું સૂત્ર મૂકીશું અથવા તો એન ટી એન જે કંઈ લખવું એ લખી શકો છો. ત્યારબાદ એનની કિંમત મૂકીએ, એની કિંમત મૂકીએ અને છેલ્લું પદ જે છે 995 એ પણ કિંમતો મૂકીએ અને 105 વત્તા 995 એટલે કે 1100 અને આ બંનેનો ગુણાકાર કરીએ અને બે ભાગાકાર કરીશું એટલે કિંમત મળશે આપણને. વિદ્યાર્થી મિત્રો, અહીં જે આન્સર મળે છે એ આન્સર મળે છે 98,450, જે આપણો પાંચની ગુણિત હોય અને 100 અને 1000 વચ્ચેની કિંમત હોય એવો પદોનો સરવાળો જે છે એ મળશે આપણે 98,450. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જે છે એના પછી ત્રીજો દાખલો છે. એક સમાંતર શ્રેણીનું પ્રથમ પદ બે અને પ્રથમ પાંચ પદોનો સરવાળો પછીના પાંચ પદોના સરવાળાના એક ચતુર્થાંશ ભાગના છે, તો સાબિત કરો કે 20મું પદ માઇનસ 112 છે. ધારો કે સમાંતર શ્રેણી A1, A2, A3 એ રીતે આપણે લઈ લઈએ છીએ. એક સમાંતર શ્રેણી છે અને તેના પ્રથમ પદ જે છે એ વન બરાબર બે આપી દીધું છે અને સામાન્ય તફાવત ડી છે. હવે કીધું છે પ્રથમ પાંચ પદોનો સરવાળો, એટલે પ્રથમ પાંચ પદોનો સરવાળો એટલે એકથી પાંચ પદો A1, A2, A3, A4, A5, આ પ્રથમ પાંચ પદો છે એનો સરવાળો કરીએ અને એના પછીના પાંચ પદો એટલે કે A6, A7, A8, A9 અને A10, એના પછીના પાંચ પદો છે એના કરતાં આ જે પદો છે એક ચતુર્થાંશ છે, પરંતુ જ્યારે બંનેને સરખા કરીશું તો આ જે પછીના ચાર પદો છે એને આપણે એક ચતુર્થાંશ ભાગ કરવા પડશે. તો બંને પદો જે પ્રથમ પાંચ પદો અને એના પછીના પાંચ પદો છે એ સરખા થશે. માટે અહીં આપણે એક ચતુર્થાંશ જે છે એને અહીં આપણે આપી દઈએ છીએ. આ વસ્તુ તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે આ જે 1/4 આપી દીધું છે એને આપણે સામેની સંખ્યા સાથે ગુણીએ એટલે કે આપણને કિંમત જે છે એ મળશે. આ રીતે કિંમત મળે છે, એટલે કે ફોર આપણે સામેની સંખ્યા સાથે ગુણીએ છીએ અને આ રીતે પદો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે છે આ વસ્તુ તમે જોઈ શકો છો, A1, A2, A3, A5 એટલે કે પ્રથમ પાંચ પદો છે, એટલે કે S5 અહીં દર્શાવી દીધું છે, એટલે કે એ એકથી પાંચ પદોનો સરવાળો. હવે વિદ્યાર્થી મિત્રો, A6, A7, A8, A9 અને A10 આપી દીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં એકથી પાંચ પદો અહીં ઉમેરી અને એકથી પાંચ પદો બાદ કરીએ, એટલે કે એકથી પાંચ પદો ઉમેરી દીધા છે અહીં એકથી પાંચ પદો, અને આ એકથી પાંચ પદો ઉમેરી દીધા અને આ છથી 10 પદો છે, એટલે એકથી પાંચ વત્તા છથી 10 એટલે કે કુલ એકથી 10 પદો થયા. એટલે આ એકથી 10 પદો અને એકથી પાંચ પદો ઉમેરેલા હોવાથી આપણે એકથી પાંચ પદો બાદ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ થયા આપણે એકથી 10 પદો અને એકથી પાંચ પદો ઉમેરી દીધા છે, આપણે એ બાદ કરીશું. એકથી પાંચ પદો બાદ કરીએ, આ રીતે પાંચ પદો બાદ કરીએ તો આ આપણા છથી 10 પદો મળી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં એકથી 10 પદો એટલે આપણે લખી શકીએ S10 અને એકથી પાંચ પદો એટલે લખી શકીએ S5. તો S5 એટલે કે એકથી પાંચ પદો, એના આપણા બરાબરની બીજી બાજુ લઈ જઈએ, એટલે કે ચાર વખત S5 એટલે એકથી પાંચ પદોનો સરવાળો ચાર વખત છે, વત્તા S5 કરીએ બરાબર આપણને મળશે S10, એટલે કે પાંચ વખત, ચાર વખત વત્તા એક વખત એટલે કે પાંચ વખત થશે. આ પાંચ વખત લખી દીધા છે અને આ S10ના S10. હવે વિદ્યાર્થી મિત્રો, પાંચના પાંચ રાખીશું. ત્યારબાદ S5 એટલે કે એકથી પાંચ પદોનો સરવાળા માટે સૂત્ર છે એન બાય ટુ કૌંસમાં ટુ એ વત્તા n minus one into d. એમાં એનની જગ્યાએ આપણે મૂકીશું પાંચ પદો હોવાથી એન બરાબર પાંચ મૂકીશું, અહીં પાંચ મૂકી દીધા છે. તે જ રીતે એ એટલે પ્રથમ પદ આપી દીધું છે, એની કિંમત બે એટલે કે અહીં આપણે બે મૂકીશું. એન એટલે કે પાંચ છે એટલે કે પાંચ મૂકીએ, ડીની કિંમત નથી આપી એટલે ડી લખીએ છીએ. એ જ રીતે S10 માટે પણ સૂત્ર એ જ લખીશું, પરંતુ જ્યાં જ્યાં એન છે તે આપણે 10 મૂકીએ. આ 10, અહીં પણ 10, અહીં બે પ્રથમ પદ આપી દીધું છે, એનની કિંમત 10 મૂકીએ. આ રીતે આપણે સાદુરૂપ આપીશું. હવે વિદ્યાર્થી મિત્રો, જે કંઈ ઉડતા હોય એટલે કે સામાન્ય નીકળતું હોય, કેન્સલ થતું હોય એને કેન્સલ કરીશું તો આપણને અહીં કિંમત મળશે. આ રીતે સાદુરૂપ આપીશું એટલે કે આ રીતે કિંમત મળશે, એટલે કે ડીની કિંમત -6 મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, એની કિંમત આપણને બે આપી દીધી છે, તેમાં ડીની કિંમત મળે છે -6, જે આપણે અહીંથી સાદુરૂપ આપવાનું રહેશે. ત્યારબાદ હવે આપણે 20મું પદ શોધવાનું છે. 20મું પદ એટલે કે A20, TN બરાબર એ વત્તા એન ઓછા એક ડી. એમાં આપણે એનની જગ્યાએ 20 મૂકીએ, જ્યાં જ્યાં એન દેખાય ત્યાં 20 મૂકીશું. એ બરાબર બે મૂકીશું, એનની જગ્યાએ 20 ઓછા એક અને ડીની કિંમત જે છે મળી છે છ, એ પણ આપણે મૂકી દઈએ. એટલે કે જેનું આપણે સાદુરૂપ આપીશું, આ રીતે સાદુરૂપ આપીશું તો 112 મળે છે, જે આપણે સાબિત કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, 20મું પદ શોધવાનું હતું, તો 20મું પદ આપણને મળે છે -112. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ સિમ્પલ દાખલો છે, એ પણ તમને સમજ પડી હશે. હવે ત્યારબાદ ફોર્થ નંબરના દાખલા પર જઈએ તો ફોર્થ નંબરનો દાખલો છે -6 -11ના છેદમાં 2 ઓછા 5 સમાંતર શ્રેણીના કેટલાક પદોનો સરવાળો -25 થાય કે ન થાય એ જોવાનું છે. તો સમાંતર શ્રેણી કેટલાક પદો છે એનો સરવાળો છે એટલે એસએન આપી દીધું છે, ખાસ યાદ રાખજો. અહીં એ બરાબર પ્રથમ પદ જે છે એ બરાબર ઓછા 6, ડી બરાબર એટલે ક્રમિક પદોનો તફાવત એટલે કે -11ના છેદમાં 2માંથી ઓછા 6 બાદ કરીએ એટલે કે આપણને મળશે, આ વસ્તુ જોઈ શકો છો, 1/2, એટલે કે ડીની કિંમત મળે છે 1/2, એની કિંમત છે -6. તે જ રીતે અહીં એસએન બરાબર આપી દીધું છે ઓછા 25, આ એસએન પણ આપી દીધું છે. હવે વિદ્યાર્થી મિત્રો, એસએન જે છે ઓછા 25 થાય કે ન થાય એ ચેક કરવાનું છે. તો એસએન બરાબર ઓછા 25 એટલા માટે એસએન આપી દીધું છે. તો એસએનનું સૂત્ર લેવાનું છે SN equal to n by two કૌંસમાં ટુ એ વત્તા એન ઓછા એક ડી. આ આપણે સૂત્ર મૂકીએ. એમાં વિદ્યાર્થી મિત્રો, એન બાય ટુનું એન બાય ટુ અને ટુ એ, એની કિંમત અહીં ઓછા 6 છે, એનની કિંમત આપણે એનનું એન જ રાખીશું, ડીની કિંમત 1/2 મળી છે અને એસએનની કિંમત આપણને ઓછા 25 આપી દીધી. એ પદો આપણે મૂકીશું, કિંમતો મૂકીશું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જે સાદરૂપ થતો હોય એ સાદરૂપ આપીશું. 6 ઓછા 6 ગુણ્યા 2 એટલે કે 24 થશે, 6 દુ 12 થશે અને આ 2 આપણે ગુણી દઈશું એટલે 24 થશે. એટલે 6 ઓછા 6 ગુણ્યા 2 એટલે 12, 12 અને આ 2નો ગુણાકાર કરીશું એટલે છેદ સરખા થશે એટલે 24 વત્તા એન ઓછા 1 અને છેદમાં આપણે 2 સામાન્ય લઈ લઈએ છીએ, એટલે કે n by two into two એટલે કે એન બાય ફોર કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આ જે ફોર જે છે એ ફોરને આપણે 25 સાથે ગુણીએ એટલે કે -100 થઈ જશે. તે જ રીતે આ એનને આપણે અંદર કૌંસમાં ગુણી દઈએ, ઓછા 24 અને ઓછા 1 ઓછા 25 થશે, ઓછા 25ને એન સાથે ગુણીશું એટલે ઓછા 25 એન અને એનને આપણે એન સાથે ગુણીએ એટલે એન સ્ક્વેર થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પદોને આપણે દ્વિઘાત બહુપદી સ્વરૂપે ગોઠવીએ એટલે કે એન સ્ક્વેર ઓછા 25 એન વત્તા એન બરાબર 0 થશે. હવે એન સ્ક્વેર ઓછા 25 એન વત્તા 100ને આપણે લખી શકીએ એન ઓછા 5 આખાનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એન સ્ક્વેર ઓછા 25 એન વત્તા 100 બરાબર 0નો અવયવ પાડીએ એટલે કે 20 પંચા 100 થશે. 20 અને 5નો સરવાળો કરીએ, 20 અને 5 કરીએ તો 25 થશે, પરંતુ બંને ઓછો ઓછા રાખવા પડશે. આ રીતે અવયવ પડશે તો એનની કિંમત 5 અને એનની કિંમત 20 મળે છે. માટે માગેલ આપેલ સમાંતર પદોની સંખ્યા 5 અથવા 20 હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો તમને ખૂબ સારી રીતે સમજ પડી હશે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, એના પછીનો જે દાખલો છે, એક સમાંતર શ્રેણીનું પીમું પદ 1 બાય ક્યુ અને ક્યુમું પદ 1 બાય પી આ રીતે છે. આ રીતે પદો આપી દીધા છે. તો સાબિત કરો પ્રથમ પી ક્યુ પદનો સરવાળો આપણે શોધવાનો છે. એ વસ્તુ પણ આપણે આ રીતે સાબિત કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ ઘણી વખત એક્ઝામમાં પૂછાયો પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પીમું પદ અને ક્યુમું પદ આપી દીધું છે, એટલે કે પીમું પદ એટલે ટીએન આપી દીધું છે. પીમું પદ આ વસ્તુ જોઈ શકો, એટલે પીમું પદ એટલે એપી લખીએ તો પણ અથવા તો ટીપી લખીશું, ટર્મ પી લખીશું અથવા તો એપી લખીએ, બંને સરખું જ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એપી લખી દીધું છે. આ વસ્તુ તમે જોઈ શકો છો. આ વસ્તુ એપી અને એક્યુ એ વસ્તુ આપી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં એપી બરાબર 1 બાય ક્યુ છે. એપીનું સૂત્ર લખીએ, એપી અથવા ટીપીનું સૂત્ર લખીએ. ટીએનનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો, ટીએન બરાબર એ વત્તા એન ઓછા એક ડી છે. વિદ્યાર્થી મિત્રો, અહીં એ વત્તા એનની જગ્યાએ આપણે પી મૂકીએ, પી ઓછા એક ઇન્ટુ ડી બરાબર 1 બાય ક્યુ છે. આ વસ્તુ તમે જોઈ શકો છો. એ જ રીતે જ્યારે એ ક્યુ હોય તો જ્યાં જ્યાં એન છે એની જગ્યાએ ક્યુ મૂકીશું, એટલે કે આપણને બે પદો મળશે. આ રીતે એ વત્તા પી માઇનસ વન ડી બરાબર 1 બાય ક્યુ અને એ વત્તા ક્યુ માઇનસ વન ડી બરાબર 1 બાય પી. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ જે બંને પદો છે એ બંને પદોને આ રીતે ઉપર નીચે લખી દઈએ છીએ. આ રીતે લખી દીધા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંને પદોને બાદબાકી કરવાની છે. બાદબાકી કરીએ, આ રીતે બાદબાકી કરીશું એટલે આ રીતે આપણને સાદુરૂપ મળશે. જે કંઈ અહીં એ અને એ જે કેન્સલ થશે એ બંને કેન્સલ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ડીની કિંમત જે છે એ ડીની કિંમત મળશે આપણને 1 બાય પી ક્યુ. હવે વિદ્યાર્થી મિત્રો, એક બંનેમાંથી એક સમીકરણ લઈશું, એ વત્તા પી ઓછા એક ડી બરાબર 1 બાય ક્યુ. આ બંનેમાંથી કોઈ એક સમીકરણ લઈ લીધું છે, એમાં ડીની કિંમત મૂકીશું એટલે કે આપણને જે કિંમત મળશે એની કિંમત મળશે આપણને 1 બાય પી ક્યુ સ્વરૂપે. તો વિદ્યાર્થી મિત્રો, ડીની કિંમત મળી હતી, આ જે છે ડીની કિંમત અને આ છે આપણને એની કિંમત મળી. આ વસ્તુ તમે જોઈ શકો છો, ડી અને એની કિંમત મળે છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પીક્યુ પદોનો સરવાળો, પીક્યુ પદોનો સરવાળો એટલે એસએન માટેનું સૂત્ર લઈશું, એન બાય ટુ કૌંસમાં ટુ એ વત્તા એન ઓછા એક ડી. એમાં આપણે એનની જગ્યાએ જ્યાં એન એન દેખાય છે એ એનની જગ્યાએ આપણે પીક્યુ મૂકવાનું. જ્યાં જ્યાં એન દેખાય ત્યાં પીક્યુ મૂકીશું. આ રીતે પીક્યુ મૂકી, આ વસ્તુ તમે જોઈ શકો છો, પીક્યુ, આ એનની જગ્યાએ પીક્યુ મૂકી દીધા છે. અને એની કિંમત વિદ્યાર્થી મિત્રો મળી છે, એની કિંમત, ડીની કિંમત મળી છે, એ પણ બધી કિંમતો મૂકીશું, સાદુરૂપ આપીશું એટલે આ રીતે આપણને પદો મળશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એ, ડી અને એનની કિંમત મૂકતા આપણને જે સાબિત કરવાનું છે એ વસ્તુ આપણને મળે છે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, છેલ્લો જે છઠ્ઠો દાખલો છે, સમાંતર શ્રેણીના આ પદો આપી નિશ્ચિત સંખ્યાના શરૂઆતના પદોનો સરવાળો 116 હોય તો છેલ્લું પદ શોધવાનું છે, એટલે ટીએન જે છે ટીએન આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ આ દાખલો તમારે જાતે કરવાનો છે. અહીં વિદ્યાર્થી મિત્રો, 116 જે પદોનો સરવાળો છે એટલે એસએન બરાબર આપણને 116 આપેલ હોવાથી એસએનનું સૂત્ર લઈશું અને એસએન પરથી આપણે ટીએનનું પદ આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ તમારે જાતે ગણવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ભાગ જે છે એટલે કે સ્વાધ્યાય 9.2ના જે 1થી 6 દાખલાઓ છે એ તમને સમજ પડી હશે. આભાર.